Radhe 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 દોસ્તો, સ્વાગત છે તમારું મારા યુટ્યુબ ચેનલ ભૂમિકા આહિરમાં. અને આજે છે ને ક્યાંય ફરવા નથી જવાનું, એટલે અમે અહીંયા ગામમાં જ છે ને એમ જ એમ જ ચક્કર લગાવવા જઈએ છીએ. કેમ કે આજે છે ને અહીંયા કને અમારો છેલ્લો દિવસ છે, કાલે અમે અહીંયાથી નીકળી જઈશું. એટલે આજે ઘરમાં ઘણું બધું કામ કરવાનું હતું, કપડાં પણ ધોવાના હતા, એટલે આજે ઘરે આરામ કરવાનું રાખ્યું હતું. તો બધું કામ થઈ ગયું ને એટલે અમે બહાર નીકળ્યા છીએ. કા શ્રેયા? શ્રેયાને મજા આવે ને મને મજા આવે. ધીમે ધીમે હાલ હો શ્રેયા. આ ગઈ, ચલો નીચે. શ્રેયાને હવે અહીંયાથી જાશું ને ત્યાં સુધી હિન્દી બોલતા લગભગ શીખી જશે, નહીં શ્રેયા? હિન્દી તો નહીં શીખે પણ બાવા હિન્દી શીખી જશે. કાને શ્રેયા? કઈ બાજુ જાસ? વાને જ જવાનું, આ બાજુ હાલો. શું કરસ શ્રેયા? ડાન્સ કરસ. કાલે ઘરે તો નથી જવાનું, કાલે અમે જાશું અહીંયાથી જ્વાળામુખી, ઉમા જ્વાળામુખી શક્તિપીઠ છે, તો ત્યાં દર્શન કરશું અને પરમ દિવસે ત્યાંથી નીકળી જશું ઘરે જવા માટે. તો આજે અહીંયા આ ગામમાં અમારો છેલ્લો દિવસ છે, તો અમને એમ કે હાલો હજી એકવાર બારે ફરી આવીએ. એટલે અમે અહીંયા શાંત વાતાવરણમાં આવ્યા છીએ. ગામમાં પાછળ જગ્યા દેખાય ને ત્યાં બધા મકાન ને એ બધું છે, અને અત્યારે અમે જ્યાં આવ્યા છીએ ને ત્યાં આવી રીતે આ ખુલ્લી જગ્યા છે, થોડાક થોડાક ઘર છે, એક બે એક બે, બાકી આવી રીતે ખુલ્લી જગ્યા છે. તો અહીંયા એકદમ મજા આવે એવું વાતાવરણ છે. આમે શ્રેયા તો ક્યાંય પહોંચી ગઈ. શ્રેયા ક્યાં જાસ? શ્રેયા, શ્રેયા ના જા. શ્રેયા પડી જવાય, ઉમાં ના જવાય. આવી જા, જલ્દી કર, પડી જવાય ના. શ્રેયા ના કહું છું, ના જવાય દીકરા. ઉમા નથી જવાનું શ્રેયા. તો ઘરે હાલ્યા જાય. હાલો, તો નથી ફરવું. જાઉં ઘરે? આવી ચાલ. ઓકે, ધીમે ધીમે આવ દીકરા, પડી જવાય એવું, મમ્મીને બીક લાગે. ક્યાં જાઉં દીકરા? ભલે આમ તો હાલી જા. ધીમે ધીમે દોડજે ભલે. ઉમાં નથી જાવ દીકરા, હું અહીંયા જાઉં તારી પાછળ પાછળ. એમ ના કરાય દીકરા. ઓકે હાલો, બસ આ બાજુ જાઉં. ઓ ભગવાન, શ્રેયા તો કોઈનું માનતી નથી. હવે તને મારા હવે આમથી આવી જા, આમથી આવી જા, આવી જા, આવી જા. શું કરસ દીકરા? આવી જા. ક્યાં બેઠી છો શ્રેયા? એ આવડું બધું ઘાસ છે, પાણા ઉપર કા બેઠી? હે,
ઘાસમાં બેસું આમાં કાંટો લાગી ગયા.
કાંટો કાંઈ ના લાગે ઘાસમાં દીકરા. હવે ક્યાં જવાનું? હવે ઘરે જવાનું. ક્યાં? હું તને ફૂલ દઉં શ્રેયા. છે ને મસ્ત મસ્ત. મેં શ્રેયાને ફૂલ તો ગોતીને દીધું અને એને તોડી નાખ્યું. Thank you Shreya. તો હવે છે ને જઈએ છીએ ઘરે, કેમ કે ઘણી વાર થઈ ગઈ અહીંયા તને. શ્રેયા ક્યાં જાસ? ક્યાં જાસ? ઘર આવી ગયું. અહીંયા અહીંયા આવી તો ગયું. અહીંયા ઘર છે ને, આ ઘરની છત છે ને, અહીંયાથી ઉતરીને જવાનું હોય ને, એટલે શ્રેયા ભૂલી ગઈ. નહીં શ્રેયા, ભૂલી ગઈ? સાચી વાત છે, બીજો દરવાજો એ છે, પણ હું આથી નથી જાઉં, અહીંયાથી હાલ.
ઓકે
ઓકે. હો ભગવાન, થાકી ગઈ શ્રેયા? અહીંયા હાલવું ઘણું પડે છે નહીં શ્રેયા?
મને મને કોફી બનાવી દે.
ઓકે, હાલો, શ્રેયાને પીવી છે કોફી. હે શ્રેયા?
કોફી ભાવે.
તો શ્રેયા છે ને અત્યારે પોપટને છે ને રમાડવા પહોંચી ગઈ છે. કા દાંત કાઢસ? શ્રેયાને છે ને આખો દિવસ અહીંયા બેસવાની મજા આવે. છોકરાઓ હોય તો રમે, ના હોય ને તો એકલી એકલી અહીંયા પોપટ કરીને બેઠી હોય. હાલો શ્રેયા ભલે અહીંયા બેઠી હોય, હું બનાવું રસોઈ. શ્રેયા, તું શું ખાસ?
હમ કોકડિયા.
તો મેં છે ને આ ચણાનો લોટ, બટેકા અને પૌવાને મિક્સ કરીને આ ગાંઠિયા જેવું બનાવ્યું છે, પણ શ્રેયાનું નામ રાખ્યું શ્રેયાનું નામ રાખ્યું છે કુરકુરે, કેમ કે કુરકુરે જેવા લાગે છે ને, ટેડા મેળા કુરકુરે છે.
હા.
કેવા લાગે છે?
કુકરે.
કુરકુરે. અને અત્યારે થોડો થોડો વરસાદ પણ આવે છે, તો ગરમ ગરમ ખાવાની મજા આવે. મજા આવે છે તને?
હા.
ભાવે છે? હમ અહીંયા અહીંયા જોવો, જો વરસાદ ફૂલ થાય છે. મજા આવે ને ગરમ ગરમ ખાવાની? ખાઈ લ્યો, હાલો.
પાણી થોડું ખાવાનું હે.
ધીમે ધીમે દીકરા.
ધીમે ધીમે તો.
શ્રી, આપણે ક્યાં જઈએ છીએ?
આપણે દુકાનમાં.
તો અમે જઈએ છીએ દુકાને, કેમ કે તને શું ખાવું છે શ્રેયા?
મને ખાવું એપલ.
એપલ કે વેફર? ના ના, નીચેથી નહીં, અહીંયાથી હાલ દીકરા, ઉપરથી હાલ.
આ
આ રસ્તેથી મજા આવે હાલવાની એટલે.
જો અમે અહીંયા રહીએ છીએ ને આના પાછલા ભાગમાં, અને આ અહીંયા ગાયને રહેવા માટેનું છે. તમને સરખું બતાવું. અહીંયા ઉપરનો જે ભાગ દેખાય ને દરવાજો, એમાં ગાયનો ચરો રાખે ને નીચે ઓલી બાજુથી દરવાજો છે, એમાં ગાય હોય. હા દીકરા, શું છે?
આ રખી
હમ એ કોઈ કે ધખાયું હશે દીકરા, એમને એમ ના ધખે.
આ રખાયું કેમ નહીં?
હમ
આ રખાયું કેમ?
હાલો ને શ્રેયા, દુકાને નથી જાઓ, ધીમે હાલો.
આમાં ગાયનો આવશે.
શું આવશે? શ્રેયાને ખબર છે કે હમણાં ગાય આવશે. અહીંયા એક જગ્યાએ છે ને બારે ગાય છે ને બાંધેલી જ હોય, બે કે ત્રણ ગાય છે
એ અહીંયા પૂરે. આયા
અહીંયા. બધાના ઘરે છે ને આવી રીતે ગાયના ઘર અલગથી આવી રીતે રૂમ બનાવેલા જ હોય ગાયના.
આયા.
આમાં અંદર ગાય છે, કેમેરામાં નથી આવતું. જોઈ દીકરા, હાલો આગળ હાલો. બીજો રૂમ બતાવજે ગાયનો, ભલે
આ બીજું રૂમ આવ્યો તો.
બતાવ. તો શ્રેયા તમને હવે ગાયનો બીજો રૂમ બતાવશે.
આયા
હમ
બીજું રૂમ આજે એનું નજર માન કે મેં
બંધ છે, એ બંધ છે, કેમ કે ગાય હશે બારે. ના, અહીંયા નથી, કાયમ છે ને અહીંયા જ ગાય હોય, પણ અત્યારે નથી.
ઈટા કેમ થી ઈટા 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 ઈટા
ઊભી રે શ્રેયા, ઊભી રે. એ ક્યાં ગઈ હશે દીકરા? ગાય
ઈ ચડા ગઈ છે.
ચરવા ગઈ હશે.
અહીંયા ઢકાયું હે
સામે છે ને બરફના પહાડે દેખાય છે, થોડોક થોડોક બરફ છે.
બરોબર.
એ કુકુ આવ્યું. કાંઈ નહીં કરે, કાંઈ નહીં કરે, જે ભાગી ગયું. એને નીચે જવું છે દીકરા, જવા દે. આપણે નીચે જઈએ ને તો એ હાલી જશે. તો હવે છે ને અમે નાસ્તો લઈને જઈએ છીએ ઘરે. શ્રેયાએ છે થોડુંક થોડુંક કરીને કેટલો બધો નાસ્તો લેવડાયો. શ્રેયા અહીંયા ધીમે હાલજે હો, પડી જવાય એવું છે.
અહીંયા અહીંયાથી આપણું ઘર અહીંયા નજીક થાય ને દીકરા, તો અમારા ઘરમાં જવું હોય ને તો અહીંયાથી આ રસ્તો છે, પણ અમારો રૂમ અહીંયાથી નજીક થશે ને એટલે અમે અહીંયાથી જશું.
અહીંયાથી કેમ જવાય?
અહીંયાથી જઈએ એટલે તરત આપણો રૂમ આવી જાય, એટલે
થાકી અવાય.
થાકી જવાય,
હા, આ રસ્તેથી થાકી અવાય.
આવા રસ્તાથી થાકી જવાય. તો તું તો હજી એમ કહેતી હતી કે ઘરે નથી જાઉં, તો પછી રોજ આવા રસ્તામાં હાલવું પડશે, તો હાલશે?
હે?
પછી તું એમ કહેશ ને કે ઘરે નથી જાઉં તો રોજ આવા રસ્તામાં હાલવું પડશે એમ કહું.
કેમ?
ઘરે ના જવું હોય તો રોજ અહીંયા જ હાલવું પડે ને. ઘરે જવું છે ને? <laughs> આટલું હાલી એટલે હવે શ્રેયાને ઘરે જવું છે કા શ્રેયા? હેલો, આવી ગયો આપણો રૂમ.
ત્યાં સીડી.
હા, તો સીડી ઉતરીને તો આવી જશે ને. ધીમે ધીમે ઉતરજે સીડી. ઓકે?
અમે પકડવાનું, આમ ઉતારવું.
હા હા હા, એમ ઉતરવાનું.
રમે છે એના માટે એના તારું નામ શું છે?
હા, તો તુંય રમજે. મારું નામ ભૂમિકા છે. और क्या पूछना है?
कुछ भी पूछ लो आप आपने।
और पूछने को जाती हूँ।
अब आप मेरे से पूछो।
<laughs> क्या?
कुछ नहीं।
कुछ नहीं। कुछ नहीं का मतलब होता है काई नहीं।
કાંઈ નહીં।
काई नहीं।
કાંઈ નહીં।
हम्म और એમ છે કેમ છે नहीं होता है, सिर्फ કેમ છો।
એમ છે। એમ છે કેમ છે?
<laughs> तो बार बार ऐसा क्यों बोलता है कि એમ છે કેમ છે?
એમ છે કેમ છે? क्या એમ क्या કેમ છે?
કેમ છો।
કેમ છો?
हाँ, मतलब कैसे हो ऐसे पूछते हैं ना किसी को।
કેમ છો?
हाँ, કેમ છો।
मैं आपसे पूछ रहा हूँ, કેમ છો?
હું મજામાં છું।
मजे में बोले आप।
ऐसे क्या ऐसे क्या बोलते हैं, आपकी उम्र कितनी है?
હા। <laughs> અ, તારી ઉંમર શું છે?
તારી ઉંમર શું છે?
हम्म, अच्छा, जैसे कि कोई बड़ा है तो बोलते आ, जैसे कोई बड़ा है तो बोलते हैं कि તમારી।
आपकी उम्र कितनी है? તમારી ઉંમર શું છે? आपका आपका बर्थडे कब आता है?
आपकी गेस्ट ये आ गई वापिस।
One one.
One one जनवरी।
हम्म।
मेरी मम्मा का नाम अ, मेरी मम्मा का भी जनवरी।
अच्छा, फर्स्ट में, फर्स्ट को ही है?
नहीं, इलेवन।
इलेवन।
आपका?
फर्स्ट वन वन बोल तो रही हूँ।
हम्म।
इससे क्या पूछूं?
इससे कुछ भी पूछो, तू શું કરસ ऐसा पूछो।
तू सु करज।
<laughs> करस करज नहीं, करश स।
कारज। कारश। कार।
तू શું કરસ मतलब पूछे कि तू अ, तू क्या कर।
तू सु करश।
हाँ, वेल खेल रही हूँ, खेलने को बोलते हैं रमू।
मम्मू क्या बोल रही? इससे क्या पूछूं नाम से?
<laughs> क्या?
हाँ, इससे क्या पूछूं?
इससे पूछो।
क्या?
मतलब तू मुझे ना अम, हिंदी में बताओ, मैं बोलती हूँ कि गुजराती में क्या कहना है।
ठीक है, आपकी उम्र?
उम्र तो पूछ ली।
नहीं कोई आ, तुम स्कूल जाते हो?
तू स्कूल जास?
તમે स्कूल जाते हो? हैं ये बोलते जा।
જાઓ છો।
अच्छा, और आ, ये घर बोलो, ये घर।
આ ઘર।
आ घर।
હા, આ ઘર।
यह मंदिर बहुत अच्छा है।
આ મંદિર બહુ સુંદર છે।
हाँ।
તો હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરું છું. અહીંયાનો અને આજનો આ નડી ગામનો છેલ્લો વ્લોગ, કેમ કે કાલે સવારે જ ઉઠીને અમે અહીંયાથી નીકળી જઈશું જ્વાળામુખી જવા માટે અને પછી ત્યાંથી ઘરે. તો ઘણા દિવસ થઈ ગયા, લગભગ કેટલા દિવસ થયા, વીસેક દિવસ થયા થવા આવ્યા હશે શાયદ. અને હવે જવાનો ટાઈમ પણ થઈ ગયો, ખબર ના પડી. અહીંયા એકવાર હિમાચલમાં આવી ગયા ને તોય હજી મને બીજી વાર અહીંયા આવવાનું મન થયું, એટલે અમે અહીંયા આ વખતે ધર્મશાળા આવ્યા. કેમ કે એમ થતું હતું કે જ્યાં નથી ગયા એમ એવી નવી જગ્યાએ જઈએ તો નવી નવી જગ્યા જોવાનું મજા આવે, નવી નવી જગ્યાએ રહેવાની મજા આવે. તો ત્યાં પણ અમે નગર ગામમાં રહેતા હતા અને અહીંયા કને અમે આ નડી ગામમાં રહીએ છીએ. તો ગામમાં રહેવાના અનુભવ, અહીંયાના અહીંયાના ગામડા એટલા સુંદર દેખાય છે ને એટલા મસ્ત હોય છે, એટલી આમ તો બધી જગ્યાએ હરિયાળી હરિયાળી તો હોય જ છે, પણ ખાસ કરીને અહીંયાના ગામડામાં અને આની ગામડાની લાઈફ પણ એકદમ અલગ છે, આપણાથી તો ઘણી અલગ છે. તો નવા નવા લોકો સાથે, નવા નવા લોકોને મળવાની, એ લોકો સાથે આવી રીતે રહેવાની, એક જ આંગણા, બધા અલગ અલગ અનુભવ અહીંયા આવીને કર્યા. અલગ બધી જગ્યાએ થોડું થોડું તો અલગ હોય જ છે, તો એ બધો નવો નવો અનુભવ કરવાની બહુ મજા આવે. ખાસ કરીને મને તો બે વાર અહીંયા આવીને બે બે વાર બહુ જ મજા આવી. અને શ્રેયાને તો ખાસ કરીને અહીંયા વધારે મજા આવી, કેમ કે અહીંયા એને રમવા માટે છોકરાઓ પણ મળી ગયા હતા. પહેલાં જ્યાં રહેતા હતા ત્યાં કોઈ હતું નહીં આજુબાજુ, કેમ કે ત્યાં ઘર છે ને બધાના થોડા થોડા દૂર દૂર હતા. અહીંયા બધાના એકદમ થોડા, અહીંયા એકદમ નજીક નજીક જ છે, તો અહીંયા છોકરાઓ પણ છે ને અહીંયા અમે જ્યાં રહીએ છીએ ત્યાં મકાન માલિક જે છે એ લોકોના ઘરે પણ છોકરાઓ છે ને આમ પણ વેકેશન હતું હમણાં તો, તો ત્યારે તો વધારે છોકરાઓ હતા. તો શ્રેયાને તો બહુ વધારે મજા આવી ગઈ. અને હજી એને જ્યારે એમ કહું ને કે ઘરે જવાનું છે તો એ ના જ પાડે. તો હવે તો એ જવાનો સમય થઈ ગયો છે, તો ઘરે તો જવું જ પડશે. તો હાલો હવે અહીંયાની બધી યાદોને હું છે ને મારા ભેગી લઈ જાઉં છું, કેમ કે જ્યાં જ્યાં ગઈ છું, જ્યાં જ્યાં ફરી છું, એના બધા મેં વ્લોગ બનાવી લીધા છે. તો જ્યારે પણ મને ઘરે જઈને કાંઈ પણ મન થશે એવું વિડીયો જોવાનું, તો હું તરત જ જોઈ લઈશ. અને તમને બધાને પણ ઈચ્છા રાખું છું કે મજા આવી હશે મારા વ્લોગ જોઈને. તો હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરું છું અને આ વ્લોગ જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું હવે નવા દિવસે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને રાધે રાધે.